નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Navajivan News અને હું છું તમારો prashant dayal. સીધી વાત ઉપર આવી. વાત એવી છે કે ગોંડલની અંદર અત્યારે એક ચર્ચાએ બળ પકડ્યું છે અને ઘટના એવી છે કે amit khunt નામનો એક યુવાન આત્મહત્યા કરે છે, જેની સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ અને સુસાઇડ નોટમાં એવો આરોપ થઈ રહ્યો છે કે આખી ઘટના પાછળ anirudhsinh jadeja, એમના પુત્ર રાજદીપસિંહ અને બે મહિલાઓ એટલે બે યુવતીઓ છે. આ સંદર્ભે વાત કરવા આપણી સાથે અત્યારે સીધા જોડાયા છે anirudhsinh jadeja. અ, અનિરુદ્ધસિંહજી, તો સીધી વાત શરૂ કરીએ કે અત્યારે જે સ્થિતિ નિર્માણ થઈ છે અને તમારા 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 દીકરાનું જે નામ આવ્યું છે એ સંદર્ભમાં સૌથી પહેલા તમારે શું કહેવું છે?
એ એક રાજકીય કાવતરું છે. ગોંડલના માજી ધારાસભ્ય જયરાજ જાડેજાના કહેવાથી આખું કાવતરું રચાણું છે અને એના કહેવાથી આખી સુસાઇડ not લખાણી છે અને અમને બાપ દીકરાને ફસાવવા માટેનું કાવતરું જ છે. અમારા આ કાવતરા જી
અનિરુદ્ધસિંહ, બીજો હાજી જી
જી
અનિ- અનિરુદ્ધસિંહજી, બીજો સવાલ એવો છે કે આ જે યુવતીઓએ ફરિયાદ નોંધાવી હતી એ કે એની બહેનપણી છે, આ સીધો સવાલ એવો છે કે આ જે આખી ઘટના amit khunt સાથે થાય છે, એની સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાય છે, આ દીકરીઓને તમે ઓળખો છો?
એ દીકરીઓને ઓળખવાની વાત ને હજી જોઈ નથી મેં. એ દીકરીઓ કોણ છે મેં જોઈ નથી ક્યારેય.
જી
મેં એની સાથે ફોન ઉપર મેં નથી વાત કરી કે મારા દીકરાએ નથી વાત કરી.
નહીં, એટલે સવાલ એવો છે કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તમે અ, એના સંપર્કમાં આવ્યા હો એવું પણ નથી ને?
અને ના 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 ના
નહીં, તો હવે સવાલ એવો છે કે જે દુષ્કર્મની ફરિયાદ રાજકોટની અંદર નોંધાઈ હતી અને amit khunt સામે નોંધાઈ હતી અને અમિત એના પછી બે દિવસ પછી સુસાઇડ કરે છે, તો આ જે ચિઠ્ઠી મળી છે જેને આધાર બનાવી અત્યારે તમારી ઉપર આરોપ એવો લાગી રહ્યો છે કે તમે આ આખી ઘટનાને કારણે એક એની ઉપર પ્રેશર ઊભું કર્યું, તો તમે એવું માનો છો કે આ ચિઠ્ઠી આ ચિઠ્ઠી એને અમિતે લખી છે?
ના ના જો જો ના, અમિતે લખી જ નથી. અમિતે એક ચિઠ્ઠી લખી હતી, એને એના પરિવાર ઉપર, એના પત્ની ઉપર લખેલી છે કે આ મારી પત્નીને મને માફ કરજો અને આ મારા મોબાઈલ નંબર અને એનું ધ્યાન રાખજો.
જી
એ પછીની પાછળથી જે કાંઈ ચિઠ્ઠીઓ લખાણી છે એ જયરાજના કહેવાથી લખાણી છે. જયરાજ જ્યારે ribda આવે છે, આ આ ઘટનાક્રમ તો સવારે છ વાગે ગામના એક વ્યક્તિને ખબર પડે છે, અશોક પટેલ કરીને દીકરો છે, એને ખબર પડે છે, એટલે એ લોકો આના કુટુંબીજનોને જાણ કરે છે. એ જાણ કર્યા પછી આ લોકો આવી જાય છે ને હેઠે ઉતારે છે, બધું કરે. પણ એ વાત જ્યારે સાડા નવ વાગે જયરાજ આવે છે તે પછી બધું નક્કી થાય છે અને તે પછી જે ગોવિંદ સગપરિયા છે એ સ્ટેટમેન્ટ મારી વિરુદ્ધ આપે છે કે ભાઈ આમ થયું, આમ થયું, આમ થયું. એટલે જયરાજના શીખડાવાથી જ બધું બોલાય છે. કારણ કે આ લોકો વારંવાર પોપટભાઈ સોરઠિયા આવે, પોપટભાઈ સોરઠિયાનું મર્ડર થયું અને આજ ચાલીસ વર્ષ થયા ગોંડલમાં.
વાત સાચી.
એ પછી ઘણા બધા આગેવાનોના, પટેલ સમાજના આગેવાનોના મર્ડર થયા, એ કોઈને યાદ જ નથી. આ એક જ યાદ છે. હું જ્યારે છૂટીને આવ્યો બે હજાર અઢારમાં ઓગણીમાં, ત્યારે હું જયરાજ સાથે હતો. બે હજાર બાવીસમાં જયરાજથી છૂટો પડ્યો, ત્યાં સુધી રીબડાના પટેલને ખબર નહોતી કે અનિરુદ્ધે જે પોપટભાઈનું મર્ડર કર્યું છે અને એમાં સજા ભરીને છૂટીને આવ્યા છે. જ્યારે હું જયરાજથી અલગ પડ્યો ત્યારે જયરાજના કહેવાથી લોકોએ રટણ લીધું છે કે આ પોપટભાઈ સોરઠિયાનું મર્ડર કર્યું હતું, નામ કર્યું હતું. તો પછી એ ત્રણ વર્ષ એ ક્યાં ગયા હતા, એ પેલા ક્યાં ગયા હતા? ત્યારે એ લોકોને કાંઈ યાદ નહોતું કે પોપટભાઈ સોરઠિયાનું મેં મર્ડર કર્યું છે, ત્યારે કોઈને કાંઈ તકલીફ નહોતી. ત્યારે હું જયરાજથી છૂટો પડ્યો પછી જ આ બધી તકલીફ પડી છે.
જી જી એટલે અત્યારે તો વાત એવી જ છે કે તમે અને જયરાજસિંહ સામ સામે છો, એના કારણે આખી સ્થિતિ જે નિર્માણ થઈ છે. પણ સવાલ એવો છે કે જો આ ચિઠ્ઠી ખૂંટે નથી લખી, amit khuntે નથી લખી, તો પછી સવાલ એવો થાય છે કે અમિત ખૂંટે ની આત્મહત્યા છે કે હત્યા છે?
જી હા, જી હા. એ એ એ પોલીસનો વિષય છે. પોલીસ જો એફએસએલ માં મોકલે તો આખું આખું દૂધ ને દૂધ ને પાણીનું પાણી ખ્યાલ આવી જશે. એફએસએલ માં પોલીસે તાત્કાલિક મોકલી આપવી જોઈએ તો વહેલાસર એનો રિપોર્ટ આવી જાય તો એને પછી મીડિયા મારફત રજૂ કરવો જોઈએ કે ભાઈ આ અમિતે લખી છે કે જયરાજના કોઈ પાગિયાવે લખી છે, એ ખુલ્લું આવી જશે.
જી જી અનિરુદ્ધસિંહ, સવાલ એવો છે કે તમારે તમારે તમારું કહેવું એવું છે કે આ રાજકીય કાવતરું છે તમને અને તમારા પુત્રને ફસાવવાનું.
યા યા યા
તો સવાલ એવો છે કે આ આખી ઘટનામાં પોલીસ આજે એવી જાણકારી મળી કે પોલીસ ribda આવી હતી, પણ તમે બંને જણા એમને મળ્યા નથી, તો પછી તમે તમારી તમારો પક્ષ
જી, પણ હવે એમાં એવું છે કે હજી અમારે તો કાયદાકીય રીતે પેલા કોઈને પબ્લિકને અમે આ મીડિયા મારફત એટલે જ આ પબ્લિકને જણાવવા માંગીએ છીએ અને તમને લોકોને મીડિયા મારફત બધા અધિકારીઓને જણાવવા માંગીએ છીએ કે ભાઈ સત્ય તમે જાણો, અમે આમાં નથી નથી નથી. કદાચ આ દીકરીઓ પોલીસના કબજામાં હશે કે નથી મને ખ્યાલ નથી. પોલીસ એને પૂછપરછ કરી શકે કે ભાઈ તમે અનિરુદ્ધસિંહને જોયા છે, જે રાજદીપસિંહ જોયા છે, તમે રાજદીપસિંહ જોડે તમને કોઈએ વાત કરાવી, તમને બીજા કોઈએ અનિરુદ્ધસિંહ જોડે વાત કરાવી, તો કરાવી હોય તો એ મોબાઈલ નંબરથી તેને તપાસ કરવી જોઈએ કે ભાઈ આ મોબાઈલથી અનિરુદ્ધસિંહ હારે વાત થઈ કે આ મોબાઈલથી જે રાજદીપસિંહ હારે વાત થઈ, અને એવું પોલીસે ઊંડું ઉતરવું જોઈએ.
નહીં નહીં, તમારી વાત સાચી છે. આજે અમે પોલીસ અધિકારીઓ સાથે જ્યારે રાજકોટ ગ્રામ્યના પોલીસ અધિકારીઓ સાથે વાત કરી ત્યારે એમણે એવું કહ્યું કે જે બે દીકરીઓ છે એનું સ્ટેટમેન્ટ નોંધવાનું ચાલુ છે અને અમે જાણવાનો પ્રયત્ન કરીએ છીએ કે તમે અનિરુદ્ધસિંહ કે રાજદીપસિંહના સંપર્કમાં હતા અથવા તેમના કહેવાથી આ કર્યું છે કે નહીં. બીજી તરફ એમનું કહેવું એવું છે કે અમારી એક ટીમ આજે ribda પહોંચી હતી, પણ અમારે નિવેદન નોંધવું હતું અનિરુદ્ધસિંહનું અને રાજદીપસિંહનું, પણ એમને મળી આવ્યા નથી.
ના, નિવેદન નહીં. જો જો નિવેદન નિવેદન નોંધવા કરતા પોલીસને હું આ તમારા મીડિયા મારફત કહું છું કે હું એક બે દીમાં સામેથી તમને મીડિયાને જાણ કરીને હું ખુદ પોલીસ સ્ટેશને હાજર થઈશ, કારણ કે હું આમાં છું નહીં.
જી
છતાંય તે હવે એક એફઆઈઆર ફાટી ગઈ એટલે મારે એ કોર્ટની જે કાયદાકીય પ્રોસિજર છે એમાંથી પસાર તો થવું જ પડશે. એ થવા માટે મારી તૈયારી છે, પણ પોલીસ તટસ્થ હાલે તો મને કોઈ વાંધોય નથી. અને હું તો એવું કહું છું કે પોલીસ જો દીકરીઓને લઈ આવી હોય તો હું જ્યારે હાજર થાઉં ત્યારે દીકરીઓને મને પોલીસ અધિકારીઓ વેરિફિકેશન આમે બેહાડીને કરવું જોઈએ અને મીડિયાને હાજર રાખવું જોઈએ અને મીડિયા એ લાઈવ કરવા જોઈએ, પબ્લિક જોવા જોઈએ, તો ખરેખર ખ્યાલ આવે કે ખરેખર સાચું ને ખરેખર ખોટું શું.
હમ હમ તમારા જે સમર્થકો છે, એક એવી પોસ્ટ પણ હમણાં આવી છે કે તમારા સમર્થકો આવતીકાલે રાજકોટ કલેક્ટરને એક આવેદનપત્ર પણ આપવાના છે.
આ દેવા જવાના કદાચ હોય, બધાને અમારા પ્રત્યે લાગણી હોય તો દેવા જવાના હોય, પણ મને ખ્યાલ નથી.
કે તમે
મારો સમાજ છે તો મારા સમાજના આગેવાન કદાચ કરી રહ્યા હોય, મારા અન્ય સમાજના લોકો પણ મારી સાથે છે, તો એ બધાની લાગણી હોય અને કદાચ જઈ રહ્યા હોય, એ બધાને ખ્યાલ જ છે.
હમ હમ એટલે મને
તમે જે અત્યારે આ ભાઈ આપણે amit khunt ગુજરી ગયો અને જે ચિઠ્ઠી છે એનું જે એ તમે જોવો તો એમાં ચાર ચાર ચિઠ્ઠી અલગ અલગ છે અને એમાં અલગ અલગ અક્ષર છે બધાના, એમાં એક હરખા અક્ષર નથી.
હમ હમ
એટલે કાયદેસર કેમ બે બેસાડી અને લખાવવામાં આવ્યો લખાવવામાં આવ્યું છે ઈરાદાપૂર્વક કે ભાઈ આનું નામ લખો, આનું નામ લખો, આવી રીતે લખો, આમ લખો, એટલે કાયદેસર એવું છે
હમ હમ અમે ગોંડલના ઘણા ગોંડલમાં જે કંઈ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યું છે, આપણે વર્ષની આખી ઘટનાક્રમ લઈએ તો ગોંડલના લોકોનું એવું છે કે માની લો કે જુનાગઢનું પેલું જે દલિત વાળો આખો કિસ્સો થયો હતો, ganesh gondal સાથે જે ઝઘડો થયો હતો અને પછી રેલી નીકળી હતી કે બીજી કઈ ઘટનાઓ ઘટે છે જયરાજસિંહ સામે, એમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ક્યાંક ને ક્યાંક અનિરુદ્ધસિંહ આવી ઘટનાઓને પીઠબળ પૂરું પાડતા હોય છે.
ઈરાદાપૂર્વક. તો સ્વાભાવિક સ્વાભાવિક છે, સ્વાભાવિક છે. એ જો જનૂનથી રાજકીય રીતે એની તાકાતથી અમને આખા કુટુંબને પાડી દેવા નીકળ્યો હોય તો સ્વાભાવિક છે, એના દુશ્મનને અમે સપોર્ટ કરતા જ હોય, સ્વાભાવિક છે એ તો.
હમ
અને કરવો જોઈએ, હું તો કહું છું કરવો જોઈએ, એમાં એવી એવી એમાં નબળી વાત જ ન હોવી જોઈએ, કરવો જ જોઈએ.
જી હા, નહીં એટલે હવે તમે કહ્યું છે કે બે દિવસની અંદર તમે પોલીસ સામે આવશો અને તમે તમારો પક્ષ પણ મૂકશો,
હા, હું સામેથી પોલીસ આગળ હાજર થવા માંગુ છું. હા હા, એમાં પોલીસને મને ગોતવાની જરૂર નથી, કારણ કે મારે એમાં જી
પણ આ હા એટલે માની તમારે આમાં કંઈ છુપાવવાનું નથી અને તમારે આમાં કંઈ તમારો સ્નાન સૂતકનો સંબંધ આ ઘટના સાથે નથી, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી સમય જતા થશે.
જી હા જી હા જી જી હા
પણ સવાલ પાછો એવો આવીને અહીંયા ઉભો રહે છે કે આ છેલ્લી ઘટના નહીં હોય, જો તમે અને જયરાજસિંહ વચ્ચે જે કંઈ પ્રશ્નનું ઊભા થયા છે એનું નિરાકરણ નહીં આવે તો તમે એમની ઉપર આરોપ કરશો, એ તમારી ઉપર આરોપ કરશે અને આખી સ્થિતિમાં એવું થાય છે કે ગોંડલ સતત ચર્ચામાં રહે છે, ગોંડલ સતત બદનામ થતું રહે છે.
જી હા એ એ એ
તો તમને લાગે છે
ના ના, અમારા અમારા અમારાથી ચર્ચામાં રહે છે એવું ન સમજો. એ જયરાજ ખુદ જ આ ચર્ચામાં રાખવા માંગે છે અને ગોંડલની પબ્લિકને આ બાને ડરાવવા માંગે છે. જયરાજનું એક જ વિઝન છે કે રીબડાવાળાને દબાવો અને એને દાખલો આપો પબ્લિકને ગોંડલની, કે જો ભાઈ રીબડાવાળાને અમે દબાવીને રાખી શકતા હોય તો તમારી શું ઓકાત છે, તમે સાની માની ના બેહો, બસ આ વાત છે એની.
તો એનો અર્થ એવો થયો કે જે પાટીદારો રેલી કરીને આવ્યા હતા અને એ લોકોનું કહેવું હતું કે ગોંડલની અંદર ગુંડારાજ ચાલી રહ્યું છે.
હા હા, એમને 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 જોયું, જિગીશાબેન ને બધાએ જોયું કે હકીકત શું છે.
હમ હમ
એ બધા લુખા લોકોને લઈ અને એને હુમલો કરાવ્યો ને જે કાંઈ કર્યું ને ગણેશ આવીને જે નાટક રીતે જે બધું કર્યું એ બધું બધા જોવે જ છે પબ્લિક. પોલીસ ખાતું સમજે છે બધું, પણ પોલીસ બિચારી લાચાર છે.
હમ હમ પણ આ જે amit khunt છે એણે તમારી સામે બે હજાર બાવીસની ચૂંટણીમાં ફરિયાદ નોંધાવી હતી. બે હજાર બાવીસ થી લઈ બે હજાર પચીસ સુધી તમારી વચ્ચે એવો કોઈ સંઘર્ષ થયો હતો?
એ જય ક્યારેય નહીં. મારે તો એ અમિત જે અમારી ઉપર ફરિયાદ બાપ દીકરા ઉપર કરી હતી કેસે હાલતો, અમે અમે કોર્ટમાં સાથે જ બે હતા.
જી
એક બાજુની બેન્ચમાં અમિત ને એના ભાઈઓની ત્રણ ચાર જણા બેઠા હોય, હું અંદર બેઠો હોય, સામે જજ સાહેબ બેઠા હોય, સામે સરકારી પીપી હોય, મારા વકીલ હોય, એના વકીલ હોય, કાંઈ ક્યારેય નથી બનાવ બન્યો.
જી એટલે તમારે આ વિશે બોલાચાલી થઈ હોય કે એકબીજા સાથે ઉગ્ર,
ના રે ના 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 ના, એ ઉપજાવી કાઢવાની વાત છે, ઉપજાવી કાઢવાની વાત છે.
એટલે તમે આ કેસ પાછો ખેંચી લેવા માટે?
તમે આ લોકોનો રીબડાવાળા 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 વારંવાર એવું કે છે જમીન માટે, જમીન માટેની કે જમીન દબાવીને પડાવી લીધી. કોકની આગળથી તમે એની સબૂત તો માગો કે કોની જમીન મહીપસીએ પડાવી લીધી, કે મહીપસીના દીકરાએ પડાવી લીધી, કે અનિરુદ્ધસિંહના દીકરાએ પડાવી લીધી, એવો એકાદો તો સબૂત બતાવો કઈ. તમે એવું તો કોક મીડિયા વાળા રીબડામાં આવીને લોકોને ભેગા મળી અને એમ તો કહો કે કઈ જમીન બતાવો અને તમારા કાગળ બતાવો કે આ અનિરુદ્ધસિંહે દબાવીને લઈ લીધી કે અનિરુદ્ધસિંહના દીકરાએ લઈ લીધી કે મહીપસીએ લઈ લીધી. આ તો બધી હમંગ વાતો કરવી છે ખાલી. ઈ બાને મીડિયામાં ખાલી વાત જાય કે ભાઈ જમીન પડાવી લીધી, પણ કોની પડાવી લીધી એકાદી જમીન તો બતાવો.
જી
અથવા કોઈ ગામના પટેલ આગળ પાંચ પચીસ લાખ પડાવ્યા હોય તો એ બતાવો.
જી એટલે મૂળ વાત હમ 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 પણ મૂળ વાત જે છે કે અત્યારે જે અમિત ખૂંટને લઈને પ્રશ્ન ઊભો થયો છે અને તમારું કહેવું એવું છે કે તમે બે દિવસની અંદર તમે પોલીસ સામે આવી પોતાનો પક્ષ મૂકશો.
હા, એટલે બે ચાર દિવસમાં હું સામેથી આજે થાય છે જ તે, અને કાયદાકીય રીતે હું જે સામનો કરાઈ કરીશ.
હમ
હું મને કે ન્યાયતંત્રમાં વિશ્વાસ છે, મને ન્યાય મળશે જ.
જી જી તો અનિરુદ્ધસિંહ, તમારો ખૂબ ખૂબ આભાર તમારો પક્ષ મૂકવા માટે, કારણ કે અમે તમારો પક્ષ પણ લોકો સામે મૂકીશું અને તમે જ્યારે પોલીસ સામે હાજર થવાના હો ત્યારે એ ઘટનાને પણ અમે કવર કરીશું.
ઓકે, ઓકે.
સવાલ માત્ર એટલો છે કે આખી આખી ઘટનામાં એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે કે જેને આપણે હવે પાછો લાવી શકતા નથી. હવે ઈચ્છીએ છીએ કે ગોંડલ
હજી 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 જયરાજના પાપે કેટલાય પટેલ સમાજના લોકોને હોમી દેશે જયરાજ, એના રાજકારણ ખાતર હોમી દેશે, એના સ્વાર્થ ખાતર હોમી દેશે.
એટલે અમારી ચિંતા અને અમારી વાત એટલી જ છે કે હવે ગોંડલ શાંત થાય અને હવે કોઈનો જીવ ન ગુમાવવો પડે, અને ગોંડલ જે ભગવતસિંહનું ગોંડલ છે એને લોકો ભગવતસિંહના ગોંડલ તરીકે ઓળખે, નહીં કે હિંસા કે ગુંડાગીરીના નામે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.